અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણીયા ગામના સ્થાનિક લોકોનો સંપર્ક કરી વાવાઝોડામાં પીડિત લોકોની રૂબરૂ મુલાકાતે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસી સાવરકુંડલા તેમાં તારીખ 28/9 રાત્રિના રોજ પવન સાથે વરસાદથી થયેલ નુકસાન થયેલ હોય જેને ધાબળા, બિસ્કીટ, મકાનના કાગળ વગેરે આપવામાં આવેલ. જે દરમિયાન અમરેલી જિલ્લા સલીમભાઈ જાદવ, રાજુલા શહેર પ્રમુખ સાલમભાઈ કુરેશી, રાજુલા શહેર ઉપપ્રમુખ રેહન ચૌહાણ, સાવરકુંડલા શહેર પ્રમુખ ઇમરાન ઝાંખરા તથા અન્ય જિલ્લાના હોદ્દેદારો દલખાણીયા ગામની મુલાકાત લઈ જરૂરિયાતમંદોને કીટનું વિતરણ કરવામાં આવેલ. જે દરમિયાન વિસ્તારને નિહાળતા જ્યાં જરૂરિયાતમંદોને કીટ આપવામાં આવેલ ત્યારે ગુજરાત ઉપર આફત આવે ત્યારે હર હંમેશ આ ટીમ સેવાકીય પ્રવૃત્તિ કરી રહે છે. રિપોર્ટર બટુક સોલંકી.
નામ તમારું?
મારું નામ પિન્ટુભાઈ મલેક, અમરેલી જિલ્લા પ્રમુખ, રાષ્ટ્રવાદી પસમંદા મુસ્લિમ ઓબીસી સમાજ. અને ગઈકાલના જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમરેલી જિલ્લાનું છેવાડાનું ગામ જે દલખાણીયા ગામ છે ધારી તાલુકાનું, જેવી નોંધ જાણ થતાં તાત્કાલિક ધોરણે અમે અને અમારી રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા આવીને બનતી કોશિશ અમે આ લોકોને જેટલી જરૂરિયાત હતી કાગળો આપ્યા, ધાબળાઓ આપ્યા, બિસ્કિટ, નાસ્તો જેવી વ્યવસ્થાઓ અમે પૂરી પાડી. અને દલખાણીયા ગામને અમે જાણ કરીને જઈએ છીએ કે જ્યારે પણ, અને અમરેલી જિલ્લાના તમામ ગામડાઓને કહીએ છીએ, જ્યારે પણ કુદરતી આફત આવે, કોઈ પણ વસ્તુની જરૂર પડે તો રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા ઓબીસી મહાજના જિલ્લા પ્રમુખ તરીકે પિન્ટુભાઈ મલેકનો સંપર્ક કરવો. અને રાજુલા શહેરની ટીમ અને સાથે સાથે મારી ટીમ જે ખડે પગે હર હંમેશ ઊભી હોય છે એવા રાજુલા શહેરના પ્રમુખ શાલમભાઈ કુરેશી, અમરેલી જિલ્લા મહામંત્રી સલીમભાઈ જાદવ, અમરેલી જિલ્લા ઉપપ્રમુખ અનવર શાહ બાપુ અને સમગ્ર રાષ્ટ્રવાદી પસમંદા મુસ્લિમ ઓબીસીની ટીમ જે છે હર હંમેશ અઢારેય વરણ સાથે જોડાયેલી છે, અઢારેય વરણના કામ કરે છે, ભૂતકાળમાં કરતી હતી, હાલ કરે છે અને આવનાર સમયમાં પણ ખડે પગે અઢારેય વરણ સાથે ઊભી છે અને ઊભી રહેશે. જય હિન્દ.